આ જો કે અમે જો સાયકલ લઈને જબર બેઠા જબર બાઇકમાં આવતો જો ભાઈ. આ કાચલો વગર ચા નહીં પાવતો. સવારમાં કાચલો તો જોવું જ આરે જો. હવે પડીકો ખાવ એટલે વધારે બીમાર થાય. અત્યારે તો ચા ને બાજરીનો રોટલો અટકાયો હોય ને, તો ચા લીધે મીએ ખાધું. જો હું ચા પીને ફટાફટ જઉં, એ શેઢી આવું, કઈ લગતું આવે બરોબર. તો જો અમે દૂધ આલીને આયા વહેલી સવારે. જો વાગ્યા અત્યારે પૂણા આઠ થયા અને એક બાજુ જો બાર બધા દાદાઓ અત્યારે બેહવા આયા ગામડામાં. જો એક બાજુ વહેલી સવારે માતાજીનો દીવો થઈ ગયો ચકાચક. જય મા કુળદેવી માતા, હરિઓમ જય. તો જો લીધો પાણીનો બાટલો ઠંડો એમ જેવો ફ્રીજમાંથી, અને અમે હેડીએ શેડવા માટે. એટલે તમારે એસટી આવી જઈ છે, નંબર લોકેશનમાં નોખો છે એટલે આવી છે, ખબર પડે એસટી ખબર પડે તો તો નોખો જ એટલા આવી એસટી ખબર પડે હેડવાની. જો તને હું જાઉં. જય માતાજી, જય માતાજી. તો જો આજ તો બધો ખેતર શેડી નાખવાનો, જેટલો ખેતર ને બધો, કારણ કે બહુ મસ્ત એવી વરાપ થઈ ગઈ. તમે જોઈએ કહો જો મસ્ત એવી વરાપ થઈ જઈએ એટલે માટે ફટાફટ શેડવાનું ચાલુ કરીએ, જેથી કરીને બધા ખેતર શેડાઈ જાય. ટ્રેક્ટર લઈને આપણે ખેતરમાં આવી ગયા. અને જો આ અમારું ઘાસ જે ભેંસો માટે વાવ્યું છે બહુ મસ્ત એવું થયું. જો તમે આ પહેલા પાળિયામાં લસકા બાજરી નાખી આખા પાળિયામાં, અને આ બીજું બધું ઘાસ. જો કે હજી દસ પંદર દાડા થઈ એટલે કમ્પ્લીટ આપણે ઘાસ ભેંસોને ખાવા મજરા આવી જાય. તો લેવડો ફટાફટ ટ્રેક્ટર ચાલુ કરી દઈએ અને શેડવાનું ચાલુ કરીએ.
જો ભૈલું પાણી પીવા આયા વાડીએ. જો એ આમાં ટોકું હોય ને એ ભરેલું જ હોય ચોવીસ કલાક. એ આવી રીતના જાનવરો બધો પીધે જ હોય, મોજ કરે. અને અમે કર્યું શેડવાનું ચાલુ. જો પેલા ખેતરમાં શેડવાનું ચાલુ કર્યું, અમે હજી તો ખાસો બધો શેડવાનો. તો લેવડો ફટાફટ શેડવાનું ચાલુ કરી દઈએ. જો બે ખેતર ખેડ્યો, આમાં આર્યું એક ખેડવાનું અને એક પેલું એ. તો ફટાફટ ચાલુ કરીએ તે જલ્દી પતી જાય. લેવડો. હરી તું ગાડું મારું કયો લઈ જાય, કાંઈ ન જાણું, અરે કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું. ઓ કોઈ ગવાય કે નહીં ગવાતું ભાઈ? એવું બધું ઉભા રહો, હું પાછું આ બાજુ ઢગલો હોય ને એટલે ભાઈ પહોળું કરેલું હોય ને. પેલા કહેતા એમ તળજો બા કહેતા એમ બરાબર ગાવો.
લ્યો, તમે ઉતરી જાઓ. હળો. ભગવાન રોમાપીનું નામ લઈ તમે ઉતરી જાઓ. ચલો, હું શેળવા જાઉં. સુને પહોળું કરી દેજો. તો અત્યારે જો કમ્પ્લીટ દિવસ આથમી ગયો અને બેસે બેસે દોવાનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું. અમે ઘેર જઈને ડેરી દૂધ આલવા જવાનું, તો ચાય નાખવાનું બાકીએ, ચાય નાખી દઈએ. અને જો આ મારા ગુગા મહારાજ વાડીએ જાય. તો આજે ભજનમાં જવાનું વિસનગર અત્યારે રાત્રે, તો ઘેર જઈને નહીં ધોઈ અને તૈયાર થઈ અને જઈએ વિસનગર ભજનમાં. તો લેવડો ફટાફટ ચા નાખી દઈએ. બસ આજના બ્લોગમાં આટલું જ. બસ, જય માતાજી. અને વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો બધા લોકોને, જેથી કરીને આપણા બ્લોગ બધાને અનેકવિધ લોકો સુધી પહોંચે. તો ચોક્કસથી તમે ચેનલને શેર કરજો, જેથી કરીને જે તમે જુઓ, તમારા ફ્રેન્ડ સર્કલ જુઓ, તમારા સગા સંબંધીઓ અમારી ચેનલ જોવું અને બીજા પણ તમારા જેટલો પણ વોટ્સઅપ ગ્રુપ હોય એટલે ગ્રુપની અંદર અમારે આ વિડીયોની લિંક મૂકજો, જેથી કરીને અમારા બ્લોગ છેક આગળ સુધી પહોંચી બીજો સુધી. તો લેડો ફટાફટ અમે ચા નાખી દઈએ.